સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકા ખાતે એક યુવાનનું પાણીના ટાંકામાં પગ લપસી જતા મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. તો લીંબડી ખાતે રહેતા અને આઈટીઆઈમાં અભ્યાસ કરેલ અને હાલ બેંગ્લોર ખાતે સારા એવા પગારમાં નોકરી કરતા યુવાન પાર્થભાઈ મુકેશભાઈ છત્રોલા, જેઓની ઉંમર વર્ષ આશરે સત્યાવીસ છે, તેઓ પોતાના ઘરે લીંબડી આવેલ ત્યારે કોઈ અગમ્ય કારણોસર પોતાના ઘરના પાણીના ટાંકામાં પગ લપસી જતા પાણી ભરેલા ટાંકમાં પાર્થ ગરકાવ થઈ જવા પામ્યા હતા. ત્યારે પાર્થને પરિવારજનો દ્વારા તાત્કાલિક તાલુકા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ત્યારે ફરજ પરના તબીબે પાર્થને મૃત જાહેર કર્યો હતો. ત્યારે આ ઘટનાને લઈને પરિવારજનોના પગ નીચેથી જમીન સરકી જવા પામી હતી અને શોકનું મોજું ફરી વળ્યું હતું. ત્યારે આ ઘટનાની જાણ થતાં પોલીસે પણ હોસ્પિટલ ખાતે દોડી આવી આ મામલે તપાસ હાથ ધરી હતી. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.